ધાનપુર તાલુકાના દુધામલી ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત રાજ્યકક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબના હસ્તે કરવામાં આવ્યું. ધાનપુર તાલુકાના દુધામલી ગામે 1 કરોડ 9 લાખના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નવીની બિલ્ડિંગનું ખાતમુહૂર્ત રાજ્યકક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, અતિથિ વિશેષ સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબની ઉપસ્થિતિમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું દુધામલી ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જિલ્લા આરોગ્ય વહીવટી તંત્ર, તાલુકા બ્લોક આરોગ્ય વહીવટી તંત્ર, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો, નર્સ વર્કર બહેનો, આશા વર્કર બહેનો, ગામના સરપંચશ્રીઓ, મહેમાનોનું ઢોલ શરણાઈ, ફટાકડા ફોડી સ્વાગત કરવામાં આવ્યું. આજના નવીન બિલ્ડિંગના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબે જણાવ્યું હતું કે સ્થાનિક નાગરિકોને તાત્કાલિક સારવાર સુવિધા મળી રહે તેવા પ્રયત્ન થકી આજે દુધામલીના આંગણે અદ્યતન સુવિધાયુક્ત નવીન બિલ્ડિંગનું ખાતમુહૂર્ત અને બિલ્ડિંગ વહેલી તકે તૈયાર થશે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તમામ સુવિધા નાગરિકોને મળશે. તમામ વિભાગોનો સ્ટાફ રાત દિવસ કાર્યક્રમ છે તેમ આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મંત્રીશ્રીએ જણાવ્યું અને આવનાર લોકસભા ચૂંટણીમાં દાહોદ લોકસભાનો ઉમેદવાર આપણી વચ્ચે છે, જેની ભારે જંગી બહુમતીથી વિજેતા બનવાની હાકલ કરવામાં આવી. આજના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આંગણવાડીની બહેનોને નિમણૂક ઓર્ડર આપવામાં આવ્યા. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધાનપુર તાલુકામાંથી મોટી સંખ્યામાં તમામ તાલુકા સભ્યો, જિલ્લા સભ્ય, સરપંચશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ધાનપુર તાલુકા 10 ગામોને આવરી લેવામાં આવે તે હેતુથી આ પીએચસી સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.